ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કેરીને ગોળનું ગરમાણું. તો ગોળ કેરીનું ગરમાણું બનાવવા આપણે ગોળ લીધો છે, તો બે ચમચી મોટી, અને કેરી તો એક કેરી આપણે છાલ કાઢીને આ રીતે ટુકડા કરીને લીધી છે. અને મસાલામાં આપણે લવિંગ લીધા છે પાંચથી છ અને બે તજના ટુકડા, અને અડધી ચમચીથી ઓછું થોડુંક આપણે લીધું શેકેલા જીરાનો પાવડર, થોડુંક આપણે લીધું સંચર, એકદમ ઓછું જ, અને એક ચમચી મોટી આપણે લીધો ઘઉંનો જાડો લોટ, અને ઘી જોહે આપણે. તો પહેલાં આપણે ઘીને ગરમ મૂકશું. તો આ કઢાઈ છે એમાં આપણે એક ચમચી ઘી નાખશું, ગેસ ચાલુ કરી દે હું. આમાં આપણે નાખી દે હું આ તજ અને લવિંગ. થોડીક વાર આને ઘીમાં શેકી લેવાના આ રીતે, એટલે એનો એકદમ સરસ સુગંધ બેસી જાય. તો હવે આમાં નાખી દે હું આ લોટ, ઘઉંનો જાડો લોટ. તો આને આપણે શેકવાનો છે. તો શેકી લે હું આને, થોડોક ગુલાબી જેવો થાય એવો. અને કેરી આપણે લીધી તોતાપુરીઓ, આ બહુ ખાટી ના હોય, મીડિયમ હોય. અને જો તમારે કેરી વધારે ખાટી હોય તો ગોળ થોડોક વધારે નાખવો પડે. આપણે પણ કેરી બહુ ખાટી નથી એટલે એમાં ગોળ આપણે ઓછો નાખ્યો. તો ઘી ગરમ થઈ જાય એટલે ગેસ ધીમો કરીને આને થોડીક વાર શેકી લેવાનો. તો આ રીતનો આપણે લોટ શેકી લેવાનો, આ રીતનો થોડોક કલર ચેન્જ થાય એવો. તો હવે આમાં આપણે નાખી દેવું આ કેરીના ટુકડા. તો આને બાફવાની જરૂર નહીં પડે તમારે, કેરી એકદમ સોફ્ટ છે અને થોડીક વાર આમાં રહે એટલે એકદમ પાકી જાય સરસ. આ રીતે મસાલા નાખી દે હું. તો શેકેલું જીરું અને હંચર. તો આમાં હવે પાણી નાખશું આપણે આ રીતે. તો આને આપણે હજી પાણી નાખશું થોડુંક. તો દોઢ વાટકા જેટલું આપણે પાણી નાખ્યું. હવે આને પાકવા દેવું આપણે.
તો કેરી આપણે પકાવી લીધી છે. તો બે મિનિટમાં જ કેરી આ એકદમ પોચી હતી એટલે આ રીતની પાકી ગઈ. તો થોડીક આ રીતે ક્રશ કરી લેવાની. થોડાક એના કટકા ખાવામાં આવે તો સારા લાગે એમ. ને તમારે હાવ પીસવું હોય તો તમે બ્લેન્ડરે ફેરવી શકો એમ. તો આને આપણે થોડુંક આનાથી દબાઈ નાખશું એટલે એના કટકા હોય એ ભાંગી જાય. થોડાક રહેવા દેવાના એ રીતે, આ રીતનું. તો આને હજી આપણે થોડુંક આછું કરશું, તો થોડુંક પાણી હજી નાખશું એમાં આપણે, કે બહુ ઘાટું ના હોય એટલે લોટે એક જ ચમચી નાખવાનો. આ પીવાની મજા આવે થોડુંક આછું હોય ને તો. તો હવે આપણે આમાં નાખી દે હું ગોળ. તો ગોળ તમે તમારા હિસાબે વધારે ઓછો કરી શકો, કે કેરી જેવી ખાટી હોય એ પ્રમાણે તમારે ગોળ નાખવાનો. હવે આ ગોળ ઉકળે ત્યાં સુધી એને ઉકાળી લે હું, ગોળ બધો ઉગળી જાય ત્યાં સુધી. તો આને આપણે ગોળ નાખીને થોડીક વાર ઉકાળી લીધું તો એકદમ સરસ ઉકળી ગયો. ટેસ્ટ કરી લેવાનું, તમને એવું લાગે કે મોરું છે તો થોડોક ગોળ નાખી શકો. તો આમાં મેં હજી થોડોક ગોળ નાખ્યો ટેસ્ટ કરીને. અને આ રીતે થોડાક એના કટકા આવશે ખાવામાં તો મજા આવશે એમ. આને તમે ગરમય પી શકો અને ઠંડુય પી શકો, જે રીતે તમારે ઉનાળામાં આ બેસ્ટ વસ્તુ છે. તો ગેસ હવે બંધ કરી દે હું અને આને આપણે કાઢી લે હું એક વાટકામાં. તો તૈયાર છે આપણું ગોળ અને કેરીનું ગરમાણું. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ ગોળ અને કેરીનું ગરમાણું.